સ્વચ્છતામાં નંબર એક સુરતમાં સુવિધાઓ માટે લાખો ફરિયાદો, ડ્રેનેજ, પાણી, રોડ અને મચ્છર સમસ્યાએ શહેરીજનો પરેશાન. સુરત શહેરે સ્વચ્છતામાં દેશભરમાં નંબર એકનો દરજ્જો મેળવ્યો હોવા છતાં અહીંના નાગરિકોને રોજિંદી સુવિધાઓ માટે અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. શહેરમાં ડ્રેનેજ, પાણી, રોડ અને ગેરકાયદેસર બાંધકામ જેવી સમસ્યાઓને લઈને છેલ્લા ચાર વર્ષમાં બે પોઈન્ટ ચાર ત્રણ લાખથી વધુ ફરિયાદો નોંધાઈ છે. શહેરીજનો દ્વારા ઓનલાઈન અને ઓફલાઈન કુલ ચૌદ પોઈન્ટ છ પાંચ લાખથી વધુ ફરિયાદો નોંધાવાઈ છે, જેમાંથી ઘણી ફરિયાદો તપાસ વિના જ દફતરે કરી દેવામાં આવતી હોવાનો વિરોધ પક્ષનો આક્ષેપ છે. ચોમાસાની શરૂઆત પહેલા જ મચ્છરોના વધતા ત્રાસથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સુરત મહાનગરપાલિકાએ મચ્છર નિયંત્રણ માટે ડ્રોન ટેકનોલોજીનો પણ ઉપયોગ શરૂ કર્યો છે, પરંતુ હજુ પણ અનેક વિસ્તારોમાં સમસ્યા યથાવત છે. ડ્રેનેજ વિભાગ દ્વારા શહેરમાં એક હજાર ચારસો પચીસ કિમીથી વધુ લંબાઈના નાળા અને નવ સ્યુવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ કાર્યરત છે, છતાં નાગરિકોને પાણી ભરાવ, ગંદકી અને દુર્ગંધ જેવી સમસ્યાઓનો સામનો કરવો પડે છે.
આ જે આંકડા આવ્યા છે તે કોઈ બે ચાર છ મહિનાના નહીં, પણ ચાર વર્ષના સમયગાળાની કુલ ફરિયાદનો આંકડો છે. અને ડ્રેનેજ વિભાગની કામગીરી એ સતત ચાલતી રહેતી કામગીરી હોય છે. ડ્રેનેજ વિભાગમાં કુંડીઓમાં કચરો ભરાઈ જવાની ફરિયાદ હોય, ગટર ઉભરાવાની ફરિયાદ હોય, ગટરની લાઇનમાં ભંગાણ થવાની ફરિયાદ હોય, વરસાદી પાણી ભરાવાની ફરિયાદ હોય, આમ નિયમિત પ્રકારની કહી શકાય તે પ્રકારની ફરિયાદો સુરત મહાનગરપાલિકા દફતરે નોંધાતી હોય છે. સુરત મહાનગરપાલિકા દેશની જૂજ નગરપાલિકાઓમાં આવે છે, જ્યાં નાગરિકો સહેલાઈથી, સરળતાથી પોતાની ફરિયાદો ઘર બેઠા ઓનલાઈન નોંધણી કરાવી શકે છે અને ઘર બેઠા તેઓની ફરિયાદનું નિરાકરણ પણ કરવામાં આવે છે. અને સાથે મારે જણાવતા આનંદ થાય છે કે જે ફરિયાદો નોંધાઈ છે એમાંથી મહદઅંશે મોટાભાગની ફરિયાદોનું નિરાકરણ પણ આવી ગયું છે. આથી વિપક્ષના સભ્યો ખોટા આંકડાની માયાજાળ રચીને લોકોને ભ્રમિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. આજની તારીખમાં ફક્ત છસો જેટલી ફરિયાદો જ ઓનલાઈન પેન્ડિંગ છે. વિશેષ વાત કરું તો જે સમયગાળા દરમિયાન આ ફરિયાદોની નોંધણી થઈ હોવાની વાત કરવામાં આવે છે, આ સમયગાળા દરમિયાન સુરત મહાનગરપાલિકાનું હદ વિસ્તરણ પણ કરવામાં આવ્યું હતું. સુરત મહાનગરપાલિકાનો વ્યાપ જે ત્રણસો ને છવ્વીસ ચોરસ કિલોમીટર જેટલો હતો તે વધીને ચારસો ને એકસઠ ચોરસ કિલોમીટર જેટલો કરવામાં આવ્યો છે. એટલે કે લગભગ એકસો છેતાલીસ ચોરસ કિલોમીટર જેટલો નવો વિસ્તાર સુરત મહાનગરપાલિકાની હદમાં જોડાયો છે. આ તેથી સ્વાભાવિક છે કે સુરત મહાનગરપાલિકામાં જોડાયેલા નવા નગરો અને નવા ગામડાઓ કે જ્યાં ડ્રેનેજ અને સ્ટોમ નેટવર્કની સુવિધા ક્યાં તો અપૂરતી હોય અથવા નહીં હોય તેવા વિસ્તારોમાંથી ફરિયાદોનું પ્રમાણ થોડું ઘણું વધારે આવે તે ખૂબ સ્વાભાવિક છે. પરંતુ મને કહેતા આનંદ થાય છે કે છેલ્લા ચાર વર્ષની અંદર સુરત મહાનગરપાલિકાના તંત્ર દ્વારા, સુરત મહાનગરપાલિકાના શાસકો દ્વારા સુરત મહાનગરપાલિકામાં જોડાયેલા તમામ નવા વિસ્તારોને સ્ટોમ અને ડ્રેનેજ નેટવર્કથી જોડી દેવા માટે યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવામાં આવી હતી. હાલમાં એ મોટાભાગના વિસ્તારોમાં અત્યારે ડ્રેનેજ અને સ્ટોમ નેટવર્કની કામગીરી ચાલુ રહી ચાલી રહી છે અને ટૂંક સમયમાં તમામ નવા વિસ્તારો પણ સ્ટોમ અને ડ્રેનેજ નેટવર્કથી સુરત મહાનગરપાલિકા સાથે જોડાઈ જશે.
સાહેબ, જે ભરી માતાનો જે વાત કરવા.